શું નામ છે તારું?
ઋષિલ વિપુલભાઈ શાહ.
શું થયું તું?
મારાથી એક્સિડન્ટ થયેલ હતો પાંચમી તારીખે. થાર ગાડી ઠોકી હતી અને ત્યાંથી હું ભાગી ગયો હતો બે છોકરીને ઠોકીને.
હમ, પછી શું કર્યું તે?
મેં કાળા કાચ હતા મારી ગાડીમાં, કાળા કાચ નીકાળાવી દીધા હતા અને નંબર પ્લેટ નથી, નંબર પ્લેટ લગાવડાવી દીધેલી હતી.
બરાબર.
ત્યારબાદ
આ ગાડી કોની છે?
મારા મિત્રની છે, ભાર્ગવસિંહની.
શું નામ છે? ભાર્ગવસિંહની.
હા,
બરાબર. તું કેમ લઈને ફરે છે?
બે મહિનાથી હું લઈને ફરું છું.
બે મહિના લઈને ફરે.
હા,
ગાડી ખોલ. આ બધા. આ મોબાઈલ કોનો છે?
આ મોબાઈલ મારો છે, Fourteen pro max.
કયો છે? લે, આવે પાછળ. આમાં નુકસાન થયું છે? ક્યાં ગયું બમ્પર?
આ અહીંયા બમ્પરમાં નુકસાન થયું હતું, એ રિપેર કરાવડાવી છે.
ક્યાં રિપેર કરાવડાવ્યું?
એવલોન હોસ્પિટલની સામે, થલતેજ એવલોન હોસ્પિટલ ખાતે, ત્યાં એની સામે રાજ ઓટોમોબાઈલ્સ છે, ત્યાં રિપેર કરાવવામાં આવેલું હતું આ બમ્પર.
સારું.